Subscribe now and press the bell icon. Never miss an update.
માં મારું તીર હજુ એક બાકી છે. તારા જેવા કપટી અર્જુનને મારવા માટે આ મહારાથી કરણ હજુ બાકી છે.
હે સુતપુત્ર કર્ણ, તારી તો હું ક્યારની રાહ જોઈ રહ્યો હતો, જેથી કરીને તું મારી સાથે યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
મને પણ તારાની તારી જ રાહ હતી, એટલે આક્રમણ અને થઈ જાવ તૈયાર. હોશિયાર, હોશિયાર.
હે વાગ્યો વાગ્યો અર્જુનનો નિશાન રે વાવટા ફરક્યા રે.
વાગ્યો વાગ્યો અર્જુનનો નિશાન રે વાવટા ફરક્યા રે.
વાગ્યો વાગ્યો કર્ણનો નિશાન રે વાવટા ફરક્યા રે.
વાગ્યો વાગ્યો કર્ણનો નિશાન રે વાવટા ફરક્યા રે.
જે દિવસની રાહ જોઈ રહ્યો હતો, અરે ભીમસિંહ, આજે એ દિવસ આવી જ ગયો.
અરે હું પણ વાત જોઈ રહ્યો હતો કે ક્યારે દુર્યોધનને મારું મારા સામે આવી જા.
અરે તલવાર હજુ બાકી છે, તે જોયા હશે નર ફાતડ, આ દુર્યોધન હજી બાકી.
અરે દુર્યોધન, આ ભીમનું માથું છે, કોઈ બોરી બાબરીનું ખેતર નથી કે મન પરે વાટી જાય.
અરે વાહ ફરે વાદળ ફરે ફરે નદીના નીર, આ સુરા બોલા ફરે તો પછી ઉગે છે.
અરે કદાચ તરસીને તારું લોહી ચાખવા મરદનો બચ્ચો હોય તો આવી જા મેદાનમાં.
તો થઈ જા તૈયાર.
હોશિયાર!
વાગ્યો વાગ્યો દુર્યોધન નિશાન રે વાવટા ફરક્યા રે.
વાગ્યો વાગ્યો દુર્યોધનની સોન રે વાવટા ફરક્યા રે.
વાગ્યો વાગ્યો ભીમસેનની રે વાવટા ફરક્યા રે. વાગ્યો વાગ્યો દુર્યોધનની સોન રે વાવટા ફરક્યા રે. વાગ્યો વાગ્યો ભીમસેનની સોન રે વાવટા ફરક્યા રે.
વાગ્યો વાગ્યો ભીમસેનની સોન
બોલ શ્રી બળિયાદેવ મહારાજ કી જય. આજનું આખ્યાન અહીંયા પૂર્ણ થાય છે અને બોલ શ્રી જોગણીઓ માત કી જય. ચામુંડા માત કી જય. બળિયાદેવ યુવક મંડળના સભ્યોએ કોઈએ ઘરે જવાનું નથી. તમામ સભ્યો ચોકમાં હાજર રહે.